રાજકોટના ગેમ ઝોનમાં મૃત્યુ કેસ મામલે મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટ શહેર પોલીસ વિભાગ તરફથી અત્યાર સુધીમાં ચાર ડીએનએના સેમ્પલ આવી ગયા છે અને તેમના પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા છે. કોણ હતા આ મૃતકો તેની ઓળખ હવે સામે આવી ગઈ છે. વિગતવાર વાત કરીએ કયા મૃતકોના ડીએનએ સેમ્પલ રાજકોટ શહેર પોલીસ દ્વારા વેરીફાઈ કરી અને માધ્યમો સુધી પહોંચાડવામાં આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે દિવસ પહેલા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર પોલીસ વિભાગ તરફથી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા છે. સત્યાવીસ મૃતકોમાંથી જે મૃતકોની ઓળખ થઈ શકે નહીં તે પ્રકારની હતી, તેમની ઓળખ કરવા માટે ડીએનએના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા હતા, જેમાં અત્યાર સુધીમાં કુલ ચાર ડીએનએ સેમ્પલ વેરીફાઈ થઈ ચૂક્યા છે. ટેસ્ટિંગ પૂર્ણ થઈ ગયું છે અને આ ચાર મૃતકોના મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. જેમાંના સૌથી પહેલો જે મૃતદેહ છે તે સોંપવામાં આવ્યો હતો રાજકોટના સુનિલ હસમુખલાલ સિદ્ધપુરાનો તેમના પરિવારને. ત્યારબાદ સત્યપાલસિંહ જાડેજાના મૃતદેહની પણ ઓળખ થઈ ચૂકી છે, જ્યારે સ્મિત મનીષભાઈ વાળાના મૃતદેહની પણ સત્તાવાર ઓળખ થઈ ચૂકી છે અને જિગ્નેશ કાળુભાઈ ગઢવીની પણ ઓળખ થતાં તેમના મૃતદેહને પણ તેમના પરિવારને સોંપી દેવામાં આવ્યા છે. આમ કુલ ચાર મૃતદેહના ડીએનએ સેમ્પલ હજુ સુધી આ રાજ્યની સરકાર અને આ રાજ્યનું તંત્ર ઓળખ કરી અને ડીએનએ સેમ્પલથી મૃતદેહ સોંપી ચૂક્યું છે. ત્યારે હજુ અનેક પરિવાર રાહ જોઈને ઊભા છે, તેમના સભ્યો, કે અમારા પરિવારના સદસ્યના મૃતદેહની ઓળખ થાય. ત્યારે આક્રોશ સાથે રાજકોટ શહેરમાં આજે એક વડીલ કહેતા જોવા મળ્યા કે કંઈ ન મળતું હોય તો જે મળ્યું હોય એ તો અમારા પરિવારનો અવશેષ અમને આપો, હાથ હોય, પગ હોય, જે કંઈ પણ હોય. પરંતુ હજુ તંત્ર પણ મજબૂર છે. ડીએનએના સેમ્પલની ઓળખ થયા વગર કઈ રીતે મૃતદેહની ઓળખ કરવી અને કોનો દેહ કોના સ્વજનને આપવો? હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વધુ સમાચાર, વધુ અપડેટ સાથે ફરી મળીશું navajivan news પર. ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.